તો મિત્રો, આજે જયેશ સોઢાએ માયરા વિશે કેવું સોંગ ગાયું છે, એટલે કે બબુડી વિશે કેવું સોંગ ગાયું, તમે પૂરી પૂરું જોજો, વિડીયોને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાઇક કરજો અને કમેન્ટમાં બબુડીના માટે ઓમ શાંતિ લખજો મિત્રો, એટલે શાંતિ મળે. તો તમે પૂરી પૂરો વિડીયો જોજો કે જયેશ સોઢાએ બબુડી માટે કેવું સોંગ ગાયું છે. તો મિત્રો, તમને પૂરી પૂરું સોંગ જોવા અત્યારે મળશે મિત્રો, બરોબર? જે ડાયરામાં ગાયું છે સોંગ, પ્રોગ્રામમાં ગાયું સોંગ, તો તમને અત્યારે તમને જોવા મળશે. તો વિડીયો પૂરી પૂરો જોજો મિત્રો, બરોબર?
જીવ જીવ જીવ. એને કે મારા દર્દો દેખાય છે, એકને છોડીને તું બીજા ઘેર જાય છે. દર્દો દેખાય છે, એકને છોડીને તું ખોટે ખોટા ખેલ ખેલ્યા મારી હારે પ્રેમના, હવે ખબર પડતી નથી જીવી છું અમે જેમના. ખોટે ખોટા ખેલ ખેલ્યા મારી હારે પ્રેમના, હવે ખબર પડતી નથી જીવી છું અમે જેમના. છેલ્લી ઘડી છે અમારી, તને કાયમ માટે લડશે ભૂલ તારી. તારા નામનું. ગમશે નહીં, જીવ જાશે પણ તુજને ભૂલાશે નહીં. વાહ મુન્નાભાઈ ભરવા હે.
હાચવે તારો ઘરવાળો, હવે અમારું શું કામ? મરજી તારી હતી, આપ્યું મજબૂરીનું નામ. હાચવે તારો ઘરવાળો, હવે અમારું શું કામ? મરજી એની હતી, આપ્યું મજબૂરીનું નામ. હવે તો તારે તારા ધણીનું જોવાનું, મારે તો બસ તારી યાદમાં. હવે તો તારે તારા ધણીનું જોવાનું, મારે તો બસ તારી યાદમાં જીવવાનું. તારે હસવાનું ને મારે રોવાનું.